રામ રામ ને સીતારામ, Jay girnari. તો આજે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે આવી ગયા છીએ અત્યારે જુનાગઢ. તો જુનાગઢ આપણે જઈએ ભવનાથ માતાજીએ. તો સરસ મજાની રિક્ષા મળી ગઈ છે અને અમે અત્યારે જઈએ છીએ મંદિરે. બસ ચાલો મંદિરે જઈને આપણે મળીએ. તો અત્યારે અમે આવી ગયા છીએ વાઘેશ્વરી માના મંદિરે. હવે અત્યારે અમે જઈએ છીએ માતાજીએ. તો અમે થોડુંક આગું છે, થોડુંક મહિલા જઈએ છીએ. તો અમે માતાજીના મંદિરે આવી ગયા છીએ અને અમે ધીમે ધીમે માતાજીના મંદિરે જઈએ છીએ અત્યારે. ત્યાં જઈને દર્શન બર્શન કરીને પછી ભવનાથ જઈએ. તો સરસ મજાના મંદિરમાં આવી ગયા અમે અત્યારે. તો અત્યારે અમે અંદર ઉપર જઈ રહ્યા છીએ ધીમે ધીમે પગથિયા ચડીને માતાજીના મંદિરે. હવે ચાલ માતાજીના દર્શન કરી લઈએ, પછી આગળ વીડિયો બીજો ઉતારશી. સરસ તો મંદિર આવી ગયા અમે અત્યારે. હવે આગળ પછી જોઈ તમને બીજું બતાવશું બધાને. તો સરસ મજાના દર્શન થઈ ગયા છે અને આપણે હવે નીચે ઉતરી રહ્યા છીએ અને આપણે દર્શન બર્શન કરીને હવે આપણે ભવનાથ જઈએ અત્યારે. ભવનાથ દર્શન કરીને પછી આપણે ઘરે. તો આપણે તો આપણે પોતે ગયા છે અત્યારે ભવનાથમાં અને સામે દેખાય ગિરનાર છે મસ્તનો. એટલે ચાલો આપણે પહેલાં મહાદેવના દર્શન કરી આવી, પછી આપણે ગિરનાર જશી. તો આપણે આવી ગયા છે અત્યારે ભવનાથ મંદિર પાસે. આપણે મહાદેવના દર્શન કરીએ છીએ. આ મંદિર છે, ચાલો અંદર જઈએ હવે આપણે. તો આપણે અત્યારે અંદર આવી ગયા છીએ અને મહાદેવના દર્શન કરી લઈએ. ચાલો હવે તો અત્યારે આપણે આવી ગયા મહાદેવના મંદિરે દર્શન કરી આવ્યા છીએ અને દર્શન કરીને પછી આપણે જઈએ ગિરનાર. અત્યારે સરસ મજાના દર્શન થઈ ગયા છે અને રેવતીકુંડ આવી ગયા છીએ અને આપણે જોઈએ છે મસ્ત મંદિરનું મંદિર છે. તમે મસ્ત મજા જોઈ રહ્યા છો શિવલિંગમાં બધે અને મસ્ત મજાના કુંડમાં આવી ગયા છે આપણે નાઈ. સરસ મજાનું મંદિર, સરસ મજાનું ભવનાથ મંદિર છે અને મહાદેવની લિંગ છે. સરસ મજાના દર્શન થઈ ગયા છે અને હવે આપણે જઈશું ગિરનાર ચડવા અત્યારે. તો આજે બાળકોનો પ્રવાસ એવો લાગે છે એટલે બધે બાળકો ફરે છે ને એના એવું બધે બતાવે છે. સરસ મજાનો પ્રવાસ આવી ગયો છે. તો સરસ મજાના આપણા દર્શન થઈ ગયા છે અને હવે આપણે જઈશું બહાર. સરસ મજાના કુંડમાં આપણે આંટો મારી લીધો છે. ચલો સરસ મજાનું કમ્પ્લીટ થઈ ગયું આપણું કામ હવે. તો હવે અમે હાલતા થઈ ગયા છીએ, ધીમે ધીમે જાય છે હવે ગિરનાર કોર. હવે ગિરનારના ગેટે પહોંચીએ ધીમે આપણે રોપવેમાં જઈને કાં ચાલી જાય. તો આપણે સરસ મજાના ગેટની અંદર પ્રવેશ કરી ગયા છીએ અને સરસ મજાના આપણે ગિરનારના પગથિયા આવી ગયા છીએ. હવે હવે આપણે જઈ રહ્યા છીએ અંદર. જોઈએ હવે આપણે પગથિયા પણ પહોંચી ગયા છીએ મસ્તના હનુમાનજી છે. તો આપણે હવે ત્યાં ચડી રહ્યા છીએ ધીમે ધીમે આપણે પગથિયા. હવે ધીમે ધીમે આપણે પગથિયા ચડવા માંડ્યા છીએ અને આપણે થોડીક વાર પછી આપણે ઉપર થાય ત્યાં આપણે પહોંચી જઈએ. બસ થોડીક ઘણી હવે આપણે ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ.
બહુ મસ્તની મજા આવે એવી જગ્યા છે. આપણે ધીમે ધીમે બધા આપણે હાલતા થાય છે અમે, એટલે કે અત્યારે બધા એની સાથે સાથે મજા આવે આપણને, બહુ મસ્ત મને. ચાલો આપણે તમને અહીંયા જઈને મળશી પાછા. તો માતાજીના મંદિરમાં પહોંચી ગયા છીએ. તો ચાલો તમને હું અત્યારે માતાજીના દર્શન કરાવું. માતાજીના મંદિર આવી ગયા છે અત્યારે અને માતાજીના દર્શન કરવા જઈએ છીએ ત્યારે. તો તમે જોવો છો કે આ બધો નજારો. તો અત્યારે અમે માતાજીના દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ હવે, અને હવે અમે જવાના છીએ આમ પાછળના ભાગમાં થોડા ફોટા બોટા પાડશી. અને અત્યારે આ તમે બધે જૂનાગઢનો નજારો, તો અત્યારે આ જૂનાગઢનો નજારો છે. અને આજે પૂનમ હોવાથી તો આપણે સરસ મજાના દર્શન થઈ ગયા છે અને આપણે હવે અત્યારે નીચે જઈ રહ્યા છીએ. મસ્ત મસ્ત મજા મજા ગઈ આપણને. અને આપણે હવે અત્યારે જઈએ છીએ નીચે. આપણે સીધા નીચે ઉતરી ગયા છીએ, દર્શન બર્શન થઈ ગયા છે આપણને. હવે સવારના આપણે હવે જશે સીધા ઘરે. તો જો આપણે નીચે પણ ઉતરી ગયા પાછા. હવે દર્શન કરીને આપણે હવે સીધા આપણે હવે જવાનું છે બસ સ્ટેન્ડે. આપણે દર્શન થઈ ગયા છે ને આપણે અત્યારે બહાર નીકળી ગયા છીએ અને હવે આપણે જઈએ રિક્ષા ગોતીને બસ સ્ટેન્ડ પર. જો કે આપણે ગિરનાર ચડવા જતા હોય ત્યારે તો બહુ થોડુંક વહમું થઈ ગયું છે હવે, કેમ કે આ પ્લાસ્ટિકની વસ્તુ બધી બંધ થઈ ગઈ છે, પાણીના શીશા પણ પ્લાસ્ટિકના બંધ થઈ ગયા છે, કોથળીઓ પણ બંધ થઈ ગઈ છે, જબલા નવુંથી. અને હવે આપણે એના કાચના શીશાના આપણે ઘરની બોટલ લઈને જવાની, કેમ કે અહીંયા બધી બંધ છે. બહુ સારું કર્યું, કેમ કે આપણે અહીંયા પ્રાણીઓને બહુ નુકસાની થતી હતી, એ માટે બધું બંધ કરી દીધું છે. તો તમે આવો કોઈ તો ગિરનાર ચડવા, તમારા ઘરેથી પાણીની બોટલો તમારે લઈ આવવાની. અને જેમ બને એમ બહુ સારું કહેવાય, કેમ કે પાણી બહુ તરસ લાગે આપણે ચડતે ત્યારે. એટલે અહીં કાચની બોટલો છે અને પ્લાસ્ટિકની બોટલ હાવ બંધ થઈ ગઈ છે. તો તમે મહેરબાની કરી ઘરની વસ્તુ તમારી લઈ આવી. આપણે આવી ગયા છે અત્યારે બસ સ્ટેન્ડે. બસ સ્ટેન્ડ જઈને જોઈએ આપણે હવે કઈ બસ આપણે મળી જાય. એટલે બે સામે પડી છે બસ હવે, એટલે ભાગીએ આપણે બસમાં હવે અત્યારે.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.